જય શ્રી રામના મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને મિત્રો, આજે છે ને આપણે ડુંગળીનું વાવેતર કરવાનું છે, કયું બિયારણ છે બધું તમને બતાવી. જો આ બિયારણ અત્યારે લાવ્યા છે, તો અત્યારે બિયારણ થેલીમાંથી કાઢું છું. ને છે ને ભાઈ, આપણે સફેદ ડુંગળીનું વાવેતર કરવાનું છે. ને ભાઈ, ડુંગળીનું બિયારણ જો આ હું તમને બતાવે છે. ને અત્યારે પૂરી ડિટેલમાં માહિતી આપી હોય તમને, ભાઈ કેટલું વાવેતર કરવાનું છે, વીઘે કેટલું જોઈએ, બધી ટોટલિંગ માહિતી આપી, કયું ખાતર નાખવાનું છે, ટ્રેક્ટરથી આપણે વાવવાનું છે, બધી માહિતી આપી ભાઈ. વિડીયોમાં બન્યા રહેજો અને નવા નવા હોય ને ભાઈ તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે એક ખેડૂત છીએ ને આપણે ખેતીના વીડિયો બનાવી છીએ ને ભાઈ વાડીને લગતા દરેક વીડિયો બનાવી છીએ. તો જો આ બધી બિયારણ કાઢી લીધું છે. ને જો અત્યારે તમને કહું ને ભાઈ, આ હીટનું છે ભાઈ એકસો એકાવન નંબર. ભાઈ હવે સફેદ ડુંગળી છે ભાઈ. ને ભાઈ ડુંગળી કેટલા મહિને પાકે એ બધી માહિતી આપી ભાઈ. શેઠથી પહેલે સુધી વીડિયો બન્યા રહેજો તો ખબર પડશે. ને ભાઈ આપણે છે ને ભાઈ ચાર મહિને ડુંગળી પાકે, ચાર સાડા ચાર મહિને. તો આપણે શેઠ સુધી માહિતી આપતા જાવ, કઈ દવા છાંટી બધું આપતા જાવ માહિતી. મિત્રો શરૂઆત કરી દઈ. તો આપણે આ ડુંગળીને પટ મારવાનો છે બિયારણને. ને ભાઈ પેકેટ તો તમને બતાવી દીધા. તો અત્યારે આપણે તો મિત્રો અત્યારે છે ને એક કિલા એકનું બિયારણનું આપણે પટ મારવાનો છે. પટ મારવાથી આપણે છે ને ભાઈ ફૂગ ન આવે, બાફિયો ન આવે, એવા બધા રોગો ન આવે, લાટ રોગો ન આવે. તો આપણે તો મસ્ત મજાનું પાણી થોડુંક નાખી દીધું છે અને પંજા પહેરી લીધા છે, કેમ કે ભાઈ પાવડર છે આપણે નાખવાનો છે, વિટાવેક્સનો પાવડર છે એ નાખવાનો છે. એટલે આપણે ભાઈ છે ને કંઈ જાતનો રોગ ન આવે. તો આપણે વિટાવેક્સનો પાવર છે, કેમ કે ભાઈ હાથમાં પંજાને ફૂલ બધી સેફ્ટી રાખવી પડે. આ બધી દવા આવે ને એ બધી ઉડે ને તો હાથમાં છે ને ભાઈ બળે બહુ, ને આંખમાં ઉડ્યું હોય તો થોડુંક નુકસાન થાય, એટલે ભાઈ હાનિકારક કહેવાય દવા. એટલે ભાઈ છે ને સાવચેતી રાખવી પડે. તો મસ્ત મજાનો પાવડર છે. હવે જો આવી રીતના પાવડર આવે, આવી રીતના ભેળવવાનું. તમે પણ તમારી રીતના ભેળવવાનું, જેવી રીતના ભેળવતા હોય. અમે તો અમારી રીતના ભેળવી છીએ, જો તમને દેખાય છે વિડીયોમાં. તો ભાઈ આવી રીતના બધું કરવું પડે, પટ મારવો પડે. ગમે એ વાવેતર કરીને ભાઈ પટ મારી દઈને, મગફળી છે ગમે એ વાવી આપણે, તો એમાં રોગો ઓછા આવે. તો મસ્ત મજાનો વિટાવેક્સ પાવડરનો પટ મારી દઈ ને પછી આપણે વાવણી કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો બહુ મજા આવશે તમને વીડિયો જોવાની. મિત્રો થોડીક વાર લાગશે પટ મારતા, પણ આવશે મજા. કેમ કે ભાઈ ગમે એ વાવેતર કરતા હોય, ગમે એ કામ કરતા હોય, ધીરજ રાખવી પડે. કાંઈ કાંઈ ઉતાવળું કામ કરી નાખીને તો પછી મજા ન આવે. ભલે થોડીક વાર લાગે, કલાક બે કલાક આમ તેમ થાય, પણ વાવેતર કરવાની પછી બહુ મજા આવે. કેમ કે ભાઈ આપણે અત્યારે આ પટ હરખો મારીને ભાઈ તો પછી ચાર મહિના સુધી ભાઈ કાંઈ થાય નહીં. ને જો અત્યારે આવી છે પટ લાગી જાય પછી આપણે સીધું ટ્રેક્ટર ચાલુ કરી જ દેવાનું છે ને ભાઈ વાવી દેવાનું છે. આજને આજ વાવી દેવાનું છે ને પાણી પણ પાઈ દેવાનું છે વાંહે વાંહે. એટલે આપણે છે ને ઉગાવો મસ્ત મજાનો લઈ જાય. કેમ કે વાવેતર કરી એટલે ભાઈ તાત્કાલિક પાણી પણ મેકવું પડે. પછી એક બે દિવસ પછી મેકો તો એ બધી હવા પકડી જાય, મજા ન આવે. અને મિત્રો આપણે છે ને હવે ટ્રેક્ટરે પગી ગયા છે ને વાવણીમાં છે ને ભાઈ બી નાખી દઈએ છીએ. કિલો એક ભેળું તો આપણે બી નાખી દઈએ.
પછી આપણે છે ને ધીમે ધીમે શરૂઆત કરી દઈ. જો આવી રીતના બી છે ને ભાઈ છે ને ભાઈ ગમે એ વાવેતર કરીને ભાઈ હાથ ધોઈ નાખવાના, કેમ કે આપણે દવાવાળું હોય બધું ને એ નાથી ઉપરથી પણ પટ મારીને આવતા હોય. તો હવે મસ્ત મજાનું બધું કમ્પ્લીટ થઈ ગયા છે. ને આપણે તો ભાઈ બી પણ મસ્ત મજાનું વાવણીમાં નાખી દીધું છે. મિત્રો, તમને હજી એકવાર હાથમાં બી લઈને બતાવી દઉં. જો આવી રીતના બિયારણ છે. અને હવે જો આપણે શરૂઆત કરી દીધું છે વાવવાનું. મસ્ત મજાનું ભાઈ છે ને આમાં ઓગણીસ સા પડે છે, એક ચારામાં ઓગણીસ સા પડે એટલે ભાઈ છે ને મોટા ટ્રેક્ટર છે ને ભાઈ આમ મસ્ત મજાનું ઉગાવો લે છે, સારું લે. ને એક સરખું એક એક બે ઉગે એટલે છે ને ડુંગળીનો ઉતારો સારો બે. તો મસ્ત મજાનું આવે છે. અને ટ્રેક્ટર આપણું ઘરનું જ છે એટલે કંઈ વાંધો છે નહીં ભાઈ. અને આવી રીતના પાટિયા બાંધવાના છે. તો મિત્રો, તો આવી રીતના આપણું ટ્રેક્ટર હાલે છે. ને ભાઈ મોટો ટ્રેક્ટર હાલે ને એટલે એક ટાંગે ટ્રેક્ટર વળી જાય. તો આવી રીતના એક ટાંગે ટ્રેક્ટર વળી જાય એટલે સીધું આપણે બહુ વાળવું ન પડે. ને મિની ટ્રેક્ટરને આવે ને એ એક ટાંગે વળે નહીં, તો આ એક ટાંગે વળી જાય એટલે મજા આવે. ને આવી રીતના આપણે ભાઈ હાલે છે મસ્ત મજાનું. ને ભાઈ વાવેતર કરતા હોય ને ભાઈ ડુંગળીનું એટલે વાંહે વાંહે ભાઈ રહેવું પડે, કેમ કે આ શક્કર ચોંટી ગયું હોય ને તો પછી બરાબર મજા ન આવે. એકાદું દાંડું સંદાઈ ગયું હોય તો ભાઈ ગારો હોય તો એ પ્રોબ્લેમ રહે, પણ આપણે ગારો છે નહીં એટલે જો આવી રીતના વાવણી હાલે છે મસ્ત મજાની. હવે જોઈએ ભાઈ ઉગાવો લે ત્યારે પણ તમને હું બતાવી દઈ ને પાણી પાહું તો એ તમને બતાવી, કયું ખાતર નાખવાનું છે એ બધું બતાવી. તો અત્યારે તો મસ્ત મજાનું હાલે છે, ધીમે ધીમે હાલે છે પણ મજા આવે. ને મિત્રો, અત્યારે છે ને હું તમને બતાવું, જો આ છે ને વાવણી છે એના જો આવી રીતના બધે ફિટ કરેલા છે દાણવા. ને આ બાજુ તમારે ખાતર ભેગું હોય ને તો ખાતર પણ નખાઈ જાય, પણ આપણે ખાતર ભેગું નહીં નાખવાનું, કેમ કે બિયારણના ખાતર ભેગું થાય ને તો અમુક બી ખોટું થઈ જાય, એટલે એવું નહીં કરવાનું. ને મસ્ત મજાનું છે ભાઈ આવી રીતના ધૂળ ભરાય છે થોડી થોડી, કેમ કે પાટિયા મોટા છે ને પાળો આપણે જાડો કરવાનો છે. ને જો આવી રીતના ભાઈ કેટલા બી જાય છે, પાંચ પાંચ બી જાય છે, ચાર ચાર પાંચ પાંચ છ છ બી જાય છે જો. એટલે ઉગાવો તો સારું લે. અને વાવણી કરતા હોય ને મિત્ર એ છે ને હંમેશા ઘાટું રાખવાનું થોડુંક, એક કિલો બિયારણ વધારે જોઈ જાય ને તો હાલે. પણ પછી છે ને આપણે જ્યારે પાકી જાય ને ડુંગળી તો એ ઉતારો એક કિલો વાવેલું હોય ને તો વધારે ઉતારો બેસે આપણને. જો આવી રીતના ટાયર ફરે તો ધીમે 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 હાલે છે. બસ થોડુંક બાકી છે, પછી આપણે છે ને ખાતર નાખવાનું છે, પાળા બાંધવાના છે ને ધોરિયો કરવાનો છે. ને બીજો કેમ હાલે બાકી ઘટે ને એવું હાલે છે. ને મિત્રો, આપણે છે ને પાંચ વીઘાની ડુંગળી વાવવાની હતી એટલે બે કલાકે નહીં થઈ, એ ત્યાં તો પૂરું થઈ જાય વાવેતર. ને અમુક સા ભાઈ છે આવી રીતના હોય તો રિવ્યુઝ પણ લેવું પડે. ભાઈ અત્યારે તમને છે ને હું થોડોક નજારો બતાવી દઉં ઉપરથી, કેમ કે ભાઈ અત્યારે વાવી છે ને આપણે નજારો આમ થોડોક ઝાડો ઉપર ચડીને બતાવી દઉં ને તો નજારો કંઈ અલગ લાગશે. ને અત્યારે જો હવે થોડુંક જ છે વાવવાનું, પણ ટૂંકા પટિયા છે એટલે થોડીક વાર લાગે છે. બાકી તો બધા તમને સામું દેખાય છે, પાંચ છ પાટિયા બાકી છે, પાંચ છ ઉથલ લાગી જાય એટલે પૂરું થઈ જાય. અને અત્યારે જો ભાઈ આપણે ઉપરથી નજારો જોઈએ છે, આ ડ્રોનથી કેમ નજારો હોય એવી રીતના નજારો બતાવી છે.
જલ્દી તો વાવી પેલા તો હાલો વાવી દઈએ.
ખેતરનો નજારો કેવો મસ્ત દેખાય છે બાકી ઘટે નહીં એવો.
હવે આવી રીતના ધીમે ધીમે હાલે. પછી આપણે બસ અત્યારે ધોરિયો કરી નાખવાનો છે. કાલે લાઇટ આવે સાત વાગે તો આપણે પાવાનું છે. તો મસ્ત મજાનો તો અત્યારે હું ભાઈ ધોરિયો કરી રાખ્યા છે ને ભાઈ આ બધે પાંચ વીઘા પડું છે એમાં ઉવાઈ ગયું છે ને ભાઈ ધોરિયો કરવો પડે ભાઈ. એટલે તો અત્યારે આવી રીતના ભાઈ થોડોક પાવડો લઈને ધોરિયો કરવો પડે. એટલે ભાઈ કાલે સીધું આવીને શરૂઆત કરી દેવાનું પાણીનું. એ ખાતર નાખવાનું બાકી છે, પાણી તો કાલે પાવાનું છે. આજે છે ને ભાઈ આપણે ધોરિયો થઈ જાય પછી ખાતર નાખવાનું છે. તો મિત્રો જો આવી રીતના ધોરિયો કરે છે ને આપણે લઈ આવ્યા ખાતર. ને હવે આપણે બધા છે ને પોડામાં બધા એમાં ખાતર નાખવાનું છે. ખાતર તમને બતાવી દઉં. જો આવી રીતના ખાતર છે, કયું ખાતર છે એ પણ તમને બતાવું. જો આવી રીતના હાથમાં દેખાય ને જો બધાને ખેડૂતો એને ખબર જ હોય તો અત્યારે ઠેલી બતાવી દઉં. આપણે ડીએપી ખાતર છે મિત્રો. ને અત્યારે જો મસ્ત મજાનું નાખી છીએ ને પછી આપણે વહી જવાનું છે ઘરે ને સવારે આવવાનું છે. ને હજી એકવાર તમને ખાતર બતાવી દઉં તગારામાં. જો ડીએપી ખાતર છે ભાઈ, બીજું એક છે નહીં. અગર પછી કહેવા કે તમે બીજું ખાતર છે, બીજું એક નથી ભાઈ. હાલો મિત્રો, તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને સવારે આવવાનું છે. ને તો અત્યારે હવે ઘરે જઈએ છીએ, કેમ કે ભાઈ છ વાગી જશે. હવે ઘરે જવાનું, પછી સવારે વહેલું આવવાનું છે. તો આપણે ઘરે જઈને ભાઈ સવારે પછી વહેલા હાર વહી આવવાનું છે. મિત્રો છે ને આપણે સવારમાંથી આવીને પાણી ચાલુ કરી દીધું છે, કેમ કે ભાઈને અહીંયા રોકાઈ ગયા હતા એટલે એટલું પાઈ દીધું. હવે આપણે અહીંથી છે ને એ બધું આપણે પાવાનું છે, આખો દિવસમાં પી જાય. ને મિત્રો છે ને આજના વિડીયોમાં એટલું. હવે ઉગી જાય ને ડુંગળી એટલે તમને બતાવી કે આવી રીતના ઉગી છે. ચલો મિત્રો, બાય બાય.